જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આપણે ફરીવાર એક બીજો વિડીયો લઈને આવી જશે ને. હા, પડી ગઈ છે આજ તો વિડીયો આપણે ચાલુ કર્યો એમાં. અને આ બધું હમણાં પીડ્યું છે ને આજે આપણે મારવાની છે આમાં જે આપણે પેલા પેલા વિડીયોમાં લાઈટ બતાવી હતી એવડી અહીં ચોંટાડવાની છે. અને પૂઠા પણ હજી આપણે કાંઈ કામ નથી ચાલુ કર્યું. ગઈ કાલે તો એમને બધું મૂકી દીધું હતું. એટલે આજે આપણે લાઈટ રાખવાની છે ને આપણે જો આપણું ગોઈતીએ હે દેશી જુગાડ કરીને બાંધી દીધું છે. એનો પણ આપણે ખર્ચો આવી ગયો, કેમ કે એ પણ ભાંગી ગયું છે. બાકી આપણે હવે આ રહી લાઈટ ચોંટાડવાની છે. કઈ રીતે ચોંટાડવી આપણને કઈ ખબર પડતી નથી, પણ આપણે ડબલ સાઈડ ટેપ વાપરી, જો ઉખડી જાય છે તો પછી આપણે વાયર બાયર બાંધશું. અત્યારે ડબલ સાઈડ ટેપ ચોંટાડી દઈશું. જોતા રહીએ વિડીયો, ફટાફટ આપણે કામ ચાલુ કરી, બહુ તમારો ટાઈમ ખોટી નથી કરવો. અને આપણે ખબર છે બહુ લાંબો વિડીયો બની જાય છે, કેમ કે આપણે બોલવા મને એટલે પછી ઊભા જ નથી રહેતા. ચાલો ફટાફટ ચોંટાડી દઈએ. ફાઇનલી મિત્રો આપણે બધું ચોંટાડી દીધું છે જે આપણે બનાવ્યું હતું અહીંથી. આ એક જાતનું આપણે પીઓપી કરે મકાનમાં ડિઝાઇનિંગ, એ રીતની ડિઝાઇન થઈ ગઈ છે. બાકી આપણે આનું હજી વાયરિંગ ને એવું તો વાર લાગશે, કેમ કે આપણી પાસે કાંઈ વાયરિંગ વાયરિંગ એવું કાંઈ વ્યવસ્થા કરી નથી. એટલે અત્યારે તો આ મારા દાયરામાં ચેક નહીં થાય, કેમ કે આ બધું હજી તો ખાલી ગોઠવણી હાલે હતી. સિવાયના આજ રાતે આપણે આ અને આ છાટલું એટલું કવર પણ થઈ જશે. અને આપણે પૂઠા જેટલા હે એ આપણે ઉપરના જ લાયા હતા છતના, કેમ કે આ વસ્તુ બહુ સાચવવી પડે છે. એટલે આપણે જાજી નતા લાયા, આપણે 11થી 12 સીટ જ લાયા હતા, જેમાંથી આપણે એક ડિઝાઇન પાડી છે. અને હજી જો આપણને કોમેન્ટ કોઈ માણસ કરશે કે આ મારી ડિઝાઇન પાડો કે આમ કરો, અથવા તો મને મેસેજ કરો આપણે.
ભરત ઠાકોર, ભરત ઠાકોર કરીને ઇન્સ્ટા આઈડી છે મારી, એમાં તમે ફોટો પણ નાખી શકો છો કે કેવી ડિઝાઇન પાડવી. અને જો આમાં હજી નહીં મજા આવે તો આપણે હજી આમ ક્રોસ કર્યું અહીંયા આપણે સીધું કરી નાખશું, કેમ કે હજી આપણે આમ ફાઇનલ થઈ નથી ગયું. બાકી અત્યારે આપણે ક્રોસમાં રાખી દીધા છે ને આ થોડું ઘણું કામ છે અહીંયા જ રાતે પૂરું થઈ જાય છે. અને આનું પણ રિઝલ્ટ એમાં તમને જે કામ પૂરું થાય એમાં આવી જશે. હજી ઉપર આપણે ચોંટાડી લાઇટનું. બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો. અને લાઇટ વહી ગઈ જોવો તમે, હવે થઈ ગયું છે અંધારું અને આપણે બહાર આયલા જઈ. જો હજી એમ તો હાવ અંધારું નથી થયું. બાકી મળીએ એક બીજા વિડીયોમાં. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.